નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરમાં વધુ એક કોઝવેનું ધોવાણ, વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર નથી આપી રહી ધ્યાન. છોટાઉદેપુરના દોપચાપુરા ગામનો કોઝવે બે વર્ષથી ધોવાઈ ગયો છે, છતાં તંત્ર બેદરકાર બનીને બેઠી છે. આ કોઝવે પ્રાથમિક શાળા તરફ જાય છે, જેને કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે આ કોઝવેને પાર કરીને જવું પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓને ખૂબ જ હેરાન થવું પડે છે. હાલમાં વરસાદી સિઝન હોવાને કારણે કોઝવેમાં પાણી ભરાઈ ગયા હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. નાળું તૂટી ગયું હોવાને કારણે હાલ વ્યવહાર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને રોજગાર માટે, વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે આ જોખમ ભરેલા નાળામાંથી પસાર થઈને જવું પડે છે. આશ્ચર્યની વાત એ છે કે આટલી ગંભીર હાલત હોવા છતાં તંત્ર દ્વારા હજી સુધી કોઈ કામગીરી શરૂ કરવામાં આવી નથી. તંત્રને ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈપણ પ્રકારનું ધ્યાન આપી રહી નથી. ધન્યવાદ.